હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા kitchen માં. આજે આપણે એકદમ સરળ રીતથી કાંદા અને લસણનો વપરાશ કર્યા વગર રેસ્ટોરન્ટ સ્ટાઇલ પાલક પનીર અને ઘઉંના લોટના ત્રિકોણ પરાઠા બનાવીશું. ફ્રેન્ડ્સ, અગર તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ રેસ્ટોરન્ટ સ્ટાઇલ પાલક પનીર અને ઘઉંના લોટના ત્રિકોણ પરાઠા. એક મોટી જુડી પાલકની લીધી છે, એને બરાબરથી સાફ કરીને પાલકના પાન લઈ લીધા છે, દાંડી નથી લેવાની. ત્રણ વાર સારી રીતે પાણીથી એને ધોઈ લીધી છે. હવે એને બ્લાન્ચ કરી લઈશું. કઢાઈમાં ત્રણ કપ પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને પાણીમાં એક બોઇલ આવી ગયો છે, તો એમાં એક ટીસ્પૂન ખાંડ અને એક ટીસ્પૂન મીઠું નાખીશું. ખાંડ ઓગળી ગઈ છે. પાલક નાખીને ફાસ્ટ તાપે હલાવીને ત્રણ મિનિટ માટે એને બ્લાન્ચ કરી લઈશું. પાલકને વધારે વાર પાણીમાં નથી ઉકાળવાની, નહીં તો એનો કલર બદલાઈ જશે. એક બાઉલની અંદર ફ્રીજનું ઠંડુ પાણી અને થોડા બરફના ટુકડા લીધા છે, એમાં આપણે પાલક કાઢીને એમાં નાખી દઈશું. ઝારાથી આવી રીતે પાલક કાઢીને એને બરફના ઠંડા પાણીમાં નાખી દઈશું અને પાંચ મિનિટ માટે એને બરફના પાણીમાં જ રહેવા દઈશું અને પછી સ્ટ્રેનરમાં કાઢી લઈશું. આવી રીતે કરવાથી પાલકનો કલર એકદમ જ ગ્રીન રહે છે. પાણી નિતારીને પાલકને મિક્સર જારમાં લઈ લીધી છે, એમાં બે લીલા મરચાં નાખી દઈશું. પાંચ ટીસ્પૂન હળદરનો પાવડર નાખીને એને ગ્રાઇન્ડ કરી લઈશું. પાલકને સારી રીતે ગ્રાઇન્ડ કરી લીધી છે, એને એક બાઉલમાં કાઢી લઈએ. અડધો કપ પાણી મિક્સર જારમાં નાખીને લઈ લીધું છે, એ પણ અંદર નાખી દઈશું અને બરાબરથી મિક્સ કરી લઈએ. પાલકની પ્યુરી રેડી છે. પરાઠા માટે લોટ બાંધી લઈએ. બે કપ ઘઉંનો લોટ લીધો છે, એમાં એક ટીસ્પૂન મીઠું નાખીશું અથવા મીઠું તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. એક ટેબલ સ્પૂન તેલ નાખીને બરાબરથી મિક્સ કરી લઈએ. થોડું થોડું દૂધ નાખીને લોટ બાંધી લઈશું. દૂધ નાખીને લોટ બાંધશું તો પરાઠા એકદમ સોફ્ટ બનશે અને એનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. એક કપ દૂધ નાખીને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લીધો છે. ક્યારેક લોટના ક્વોલિટીના હિસાબથી વધારે કે ઓછું દૂધ લાગી શકે છે, તો એ હિસાબથી તમારે દૂધ નાખીને મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે. એક ટીસ્પૂન તેલ નાખીને લોટને બરાબરથી મસળી લઈશું અને એકદમ સ્મૂધ બનાવી લઈશું. પરાઠાનો લોટ મીડિયમ સોફ્ટ રાખવાનો છે. ઢાંકણ ઢાંકીને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. પાલક પનીર બનાવીશું. કઢાઈમાં બે ટેબલ સ્પૂન તેલ નાખીશું, એક ટેબલ સ્પૂન બટર અને અડધી ટીસ્પૂન જીરું નાખીશું. જીરુંને થોડું લાઇટ બ્રાઉન સાતળી લઈશું.
અડધી ટીસ્પૂન કસૂરી મેથીનો પાવડર અને ત્રણથી ચાર ટેબલ સ્પૂન બારીક કાપેલા લીલા ધાણા નાખીશું. લીલા ધાણાને એક મિનિટ માટે સાતળી લઈશું. લીલા ધાણા આપણે દાંડીની સાથે જ બારીક કાપીને લેવાના છે, કેમ કે આપણે લસણ નથી નાખતા એટલે આનું ફ્લેવર એમાં બહુ જ સરસ આવશે. એક ટીસ્પૂન આદુની પેસ્ટ, અડધી ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ નાખીને બરાબરથી એને હલાવી લઈએ. પાંચ ટીસ્પૂન હળદરનો પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચાંનો પાવડર નાખીને ધીમા તાપે મસાલાને સાતળશું. એક મોટી સાઇઝનું ટમેટું બારીક કાપીને લીધું છે, બરાબરથી હલાવીને મિક્સ કરી દઈએ. એક ટીસ્પૂન મીઠું નાખીશું અથવા મીઠું તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. ટમેટાં થોડા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને સાતળી લઈએ. મીડિયમ ફ્લેમ પર ટમેટાં થોડા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને કૂક કરી લીધા છે. અડધો કપ એકદમ ઉકળતું ગરમ પાણી નાખીને હલાવી લઈશું. તેલ સેપરેટ થઈ જાય ત્યાં સુધી ટમેટાને કૂક કરી લીધા છે. ગરમ પાણી નાખ્યું હતું એ પણ બધું જ બળી ગયું છે. પાલકની પ્યુરી બનાવી હતી એ નાખી દઈએ અને બરાબરથી મિક્સ કરી દઈએ. લો ટુ મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ માટે કૂક કરી લઈશું. પાંચ ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, પાંચ ટીસ્પૂન ચાટ મસાલા નાખીને બરાબરથી મિક્સ કરી લઈએ. એક ટેબલસ્પૂન ફ્રેશ ક્રીમ નાખીશું, તમે ઘરની મલાઈ પણ નાખી શકો છો. બરાબરથી મિક્સ કરી લઈએ. બસો પચાસ ગ્રામ પનીરના ચોરસ ક્યુબ કરીને લીધા છે એ નાખી દઈએ અને હલકા હાથે હલાવીને મિક્સ કરીશું. બાઉલમાં બે ટીસ્પૂન મિલ્ક પાવડર લીધો છે, એમાં એક ટીસ્પૂન કોર્નફ્લોર નાખીશું. પાંચ કપ પાણી નાખીને બરાબરથી મિક્સ કરી લઈશું. લમ્સ નહીં રહેવા જોઈએ. મિલ્ક પાવડર અને કોર્નફ્લોર મિક્સ કરેલું છે એ નાખી દઈએ અને બરાબરથી હલાવીને મિક્સ કરી લઈએ. મિલ્ક પાવડર નાખવાથી શાકનો ટેસ્ટ સરસ આવશે અને કોર્નફ્લોર નાખવાથી ગ્રેવીમાંથી પાણી નહીં છૂટશે, ગ્રેવી એકદમ ગાઢી બનશે. એક ટીસ્પૂન દેશી ઘી નાખીને બરાબરથી મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ ધીમી રાખીશું. અડધી ટીસ્પૂન કસૂરી મેથીનો પાવડર નાખીશું અને એક ટેબલસ્પૂન બારીક કાપેલા લીલા ધાણા નાખીને બરાબરથી મિક્સ કરી લઈએ. પાલક પનીરની સબ્જી રેડી છે, તો ગેસ બંધ કરી દઈએ. લોટ બાંધ્યો હતો એને પંદર મિનિટ માટે રેસ્ટ આપ્યો હતો. સારી રીતે એને મસળી લઈશું. એક મીડિયમ સાઇઝનો લુવો બનાવી લઈએ. લુવાને અટામણમાં રગડોળીને પૂરીના જેવા શેપનો એને થોડો વણી લઈએ. આવી રીતે થોડો વણી લઈને ઉપર મેલ્ટ કરેલું ઘી લગાવીશું. બરાબરથી સ્પ્રેડ કરી દઈશું ઘીને અને એને સૂકા લોટમાં આવી રીતે ડીપ કરી દઈશું.
અડધું ફોલ્ડ કરીને એના ઉપર પણ મેલ્ટ કરેલું ઘી લગાવીશું અને સૂકા લોટમાં એને ડીપ કરી લઈશું આવી રીતે, એટલે ઉપર લોટ બરાબરથી ચીપકી જાય. અને પાછું એને ફોલ્ડ કરીને ત્રિકોણ શેપ આપીશું. સૂકા લોટમાં રગદોડીને એને વણી લઈશું. ત્રિકોણ પરાઠા આપણે ત્રણ બાજુથી આવી રીતે વણીને જ બનાવવાના છે, તો બરાબરથી શેપ એનો ત્રિકોણ આવશે. આવી રીતે મીડિયમ પતલો પરાઠો વણીશું. બહુ જ વધારે પતલો પણ નહીં અને વધારે જાડો પણ પરાઠો નથી વણવાનો. ગરમ તવી પર પરાઠો નાખીને શેકી લઈએ. પરાઠાને પહેલાં લો ટુ મીડિયમ ફ્લેમ પર કૂક કરીશું. ત્રીસથી પાંત્રીસ સેકન્ડ પછી એને પલટાવી લઈશું અને તે જ આંચ પર કૂક કરીશું. પરાઠો બીજી બાજુથી કૂક થઈ ગયો છે, તો ગેસની ફ્લેમ ધીમી કરીને એને પલટાવી લઈએ. આવી રીતે ગોલ્ડન બ્રાઉન ડોટ્સ આવી જાય ત્યારે પલટાવી લેવાનો છે. બંને બાજુ તેલ નાખીને પરાઠાને શેકી લઈશું. તમે એને ઘી નાખીને પણ શેકી શકો છો. બીજી બાજુ પણ તેલ લગાવીને કૂક કરી લઈશું અને ફેરવીને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી પરાઠાને કૂક કરી લેવાનો છે. તમે જોઈ શકો છો પરાઠાના લેયર કેટલા સારી રીતે ખુલી રહ્યા છે. પરાઠો થઈ ગયો છે, તો એને કાઢી લઈએ. આવી રીતે બીજા પરાઠા પણ બનાવી લઈએ. પાલક પનીરની સબ્જીને સર્વિંગ ડીશમાં કાઢીને ઉપર ફ્રેશ ક્રીમ નાખ્યું છે. ઉપર ચીલી ઓઇલ નાખીશું. અદરક જુલિયનથી ગાર્નિશ કરીશું અને ઉપર બારીક કાપેલા લીલા ધાણા નાખીશું. કાંદા લસણ વગરની પાલક પનીરની સબ્જી એકદમ tasty બની છે. સાથે ત્રિકોણ પરાઠા એકદમ સોફ્ટ બન્યા છે. તમે આને એકવાર જરૂરથી બનાવજો. રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તો ફરીથી મળીશું પાછા એક નવા વિડીયોની સાથે.